હું પીવો ડોનભાઈ?
પાણી.
પાણી થોડું પીવાય ડોનને?
પાણી પીવાય જ તે ને.
હે, એ બાકી મૂકતા નહીં.
બોલ ને તો ઝુકેગા નહીં કહી દે.
સુકી ગઈ સાલા.
હા હા હા.
આજનો જે વિડીયો અમારો હતો કોમેડી નહીં, માતાજીના માતાજીનો વિડીયો હતો. કેમ
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ જો ખૂબના ખોડિયારમાં મંદિર જાનમેર. તો અહીં આગળ પણ અમથાભાઈનું શૂટિંગ થવાનું છે, તો વિડીયોમાં તમે બધા જોડાયેલા રહેજો. સુપર શૂટિંગ હશે તો અમે પણ દર્શન પહેલાં કરી લઈએ જો ખોડિયારમાંના. ને અમારે વિજયભાઈ દર્શન કરે છે. જો ફરી પાછા અમે આવી ગયા છીએ અહીં ખૂબના ખોડિયારમાં. આવું કંઈક મંદિર છે, તમે દર્શન કરી લ્યો, દર્શન કરી લ્યો. આ બધું ધ્યાન રાખો. ખોડિયારમાંની જય બોલાવો.
ખોડિયારની જય.
તો આવું કંઈક હતું ને આવા ડાયરેક્ટ જાય છે આપણે અમથાભાઈના શૂટિંગમાં. અહીંયા આગળ પણ શૂટિંગ ચાલુ છે બીજા વિડીયોમાં, તો તમે જોડાયેલા રહેજો. તો ચાલો ડાયરેક્ટ મળીને. જો આ રીતનું છે કંઈક. તો ફાઇનલી મિત્રો અમથાભાઈની ગાડીઓ આવી ગઈ છે શૂટિંગ માટે. જો ત્રણ ત્રણ ગાડીઓ લઈને આવેલા છે, પહેલી, બીજી, ત્રીજી, આ બધું શૂટિંગમાં લઈને આવેલા છે.
બોલો ખોડિયાર માત કી જય, ખૂબની ખોડિયાર માત કી જય. હે આવ્યા સહી અમે જાંજમેર ગામે, એ ખૂબની ખોડિયાર ખમકાર આવે, આવ્યા સહી અમે જાંજમેર ગામે, દયાળી દેવી દુઃખ પલ. પછી બાદશાહે કીધું માં એ મને મંજૂર છે. પછી બાદશાહે આ જો મસ્જિદ જેવું મંદિર બનાવ્યું છે ને હારું. તો ભાઈઓ, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ફાઇનલી મિત્રો જો અહીંયા કોમેડી વિડીયોનું શૂટિંગ અહીંયા લાસ્ટ આખો એન્ડ આપી દીધો છે અમારે અમથાભાઈ. કેમ અમથાભાઈ?
હા ભાઈ, આજનો જે વિડીયો અમારો હતો કોમેડી નહીં, માતાજીના માતાજીનો વિડીયો હતો. કેમ કે કે મારી મનોકામના હતી ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે ઝાંઝમેર દર્શન કરવા જાય. તો માતાજી અને ભગવાનના દયાથી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો આજ મારી ઈચ્છા હતી એ પ્રમાણે અહીંયા દર્શન કરવા આવી ગયા છે. વિજયભાઈની વિજયભાઈની ચેનલ અને વિપુલભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને અમથાભાઈ કેટલા દિવસમાં ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ?
બાવીસથી ત્રેવીસ દિવસમાં.
બાવીસ ત્રેવીસ દિવસમાં ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને આપણે વિડીયો આ આવી જાય કૃષ્ણા ડિજિટલ કોમેડી ચેનલમાં આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. અહીંયા લિંક આપેલી છે, સબસ્ક્રાઈબ કરી દેજો. જો
તો જય માતાજી અને જય ખોડિયારમાં.
જય માતાજી.
તો અહીંનો શું ઇતિહાસ છે અને કઈ રીતે માતાજી અહીંયા આવ્યા છે એ જરીક અમારી ચેનલમાં જરીક કહેજો અમારા વ્યુઅરને.
આ માતાજીનું મંદિર પાંચસો વર્ષ જૂનું છે ને જ્યારે ઝાંઝમેર ગામની અંદર જ્યારે ખીમાજી વાજા રાજ્ય કરતા હતા એ વખતે કોઈ મુસ્લિમ બાદશાહનું સૈન્ય આવેલું અને જ્યારે ખીમાજી વાજાનું રાજ્ય હતું એ વખતે ગામની ચારે પરથી કિલ્લો હતો. એ કિલ્લો હાલમાં અત્યારે મોજૂદ છે. ને જ્યારે મોગલ બાદશાહનું પાળ આવેલું એ વખતે માતાજીની મૂર્તિઓ ગઢ ઉપર હતી, એટલે સૈન્ય આખું એ ગઢ ઉપર ગયું. અને જ્યારે સાત એક મૂર્તિને ખંડિત કરી, બીજીને ખંડિત કરી, જ્યારે છ મૂર્તિને ખંડિત કરી અને જ્યારે સાતમી મૂર્તિ ઉપર તરવારનો ઘા કર્યો એટલે અંદરથી ભમરા પ્રગટ થયા અને લશ્કર ભાગ્યું. એ ભાગતા ભાગતા જ્યારે ઝાંઝમેર ગામથી ઝાંઝમેર ગામના સીમાડે આવ્યા એટલે બાદશાહ બાદશાહના અસંખ્ય ભમરાઓએ ડંખ માર્યા. એટલે બાદશાહ ઘોડા ઉપરથી નીચે પડી ગયો અને માતાજીને કીધું કે માતાજી ખૂબ કરી ગયા, તેના ખૂબની ખોડિયાર તરીકે ઓળખાય.
હું પીવો ડોન ભાઈ?
પાણી.
પાણી થોડું પીવાય ડોનને?
પાણી પીવાય જ તે ને, પીવાય જ તે ને,
હે, પાણી પીવાય? છોટા ડોન. હે,
પીવાય તે ને.
શું કરવાનું છે આજ?
વિડીયો ઉતારો ને ડોન નો.
હેનો ડોન બીના છો એમ ને?
હા,
હોય લઈ હા લે,
છે હવે કે સુંદરી
ડોન બનેગા ડોન, કોણ બનેગા ડોન? અત્યારે તો હું છું ઝોન તો નહીં બને હમણાં, લગભગ પછી ક્યારેક બને.
અમારે ડોન તૈયાર થાય છે. આ સોટે ડોન છે, ઝુકેગા નહીં હો, રોતા હે બાકી મૂકતા નહીં.
રોવા મને બાકી મૂકે નહીં હો. બોલ ને તો ઝુકેગા નહીં કહી દે.
સુકેગા નહીં સાલા.
હા હા હા, આ અમારા સોટે ડોન ને મોટા ડોન ની ચારી થાય છે. તો આ રીતનું કઈક શૂટિંગ કરવાનું છે. હું કેહો હીરો, હું બનવાના છે આજ?
જય માતાજી મિત્રો, આપણે ક્યાંક ડોન બનવાના છીએ.
ઓહો,
હું બનવાના છીએ કાંઈ ખબર છે નહીં ભાઈ. તમારા વિડીયો જોવો હોય ને તો કૃષ્ણા ડિજિટલ કોમેડી ચેનલ ઉપર આવવાનો છે, તો નીચે લિંક આપેલી છે, તો જોઈ આવજો.
હા, જો આવું બધું છે કઈક. આ વિડીયો જોવો હોય તો કૃષ્ણા ડિજિટલ કોમેડી ચેનલમાં આવી જાહે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો તો જોવા મળશે તમને. કેમ તો આવું લોકેશન છે કઈક, જાનમેર આવેલા છે.
આ બધું ખૂબના ખોડિયારમાં કહેવાય, ત્યાં આગળ શૂટિંગ ચાલુ છે. અને તમે પણ દર્શન કરવા આવો, સુપર લોકેશન છે અને મસ્ત લોકેશન છે. આવું બધું છે કંઈક. જો માતાજીના દર્શન કરાવ્યા અને બાપુએ ઇતિહાસ ખૂબ સરસ પણ કીધો છે. અને અમારે વિજયભાઈ એ બધા જો આમ શૂટિંગ ચાલુ છે. અમારે આવું લોકેશન સુપર છે જાનમેરના આંગણે. ત્રણ ગાડીઓ લઈને આવેલા છે, અમે ટુ વ્હીલ લઈને આવેલા છે. અને અમારે ડોનનું શૂટિંગ ચાલુ છે, એ તમને આ વિડીયોમાં નહીં જોવા મળે, બીજા વિડીયોમાં જોવાનું રાખવાનું છે, બીજો ભાગ કરવાનો છે. વિડીયો ઉતારવા જ આવ્યા છે સ્પેશિયલ આપણે. જો અહીંયા ખૂબના ખોડિયારમાં છે ત્યાં આગળ આવેલા છે અને ફૂલ બધા મોજ મસ્તી માણે છે. અને જો વિડીયોનું શૂટિંગ, જો આ બધું શૂટિંગ જોવું હોય તો બીજા ભાગમાં જોવા મળશે તમને બધાને. તો આ વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપીએ છીએ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમથાભાઈ કોમેડી વિડીયોનું શૂટિંગ આવી રીતનું કંઈક થાય છે, તો બીજા વિડીયોમાં તમને બતાવીશું, બીજો ભાગ કરશું. તો આ વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, રાધે રાધે.